તો હવે શ્રીજી મહોત્સવને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે પંડાલમાં અને ઘરોમાં ગણેશ ભગવાનની પૂજા અર્ચના ધામધૂમથી કરાશે. આ વખતે ગણેશ ભગવાનની ઇકો ફ્રેન્ડલી મૂર્તીનો ક્રેઝ વધુ જોવા મળી રહ્યો છે. પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ કરતા ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લેવાનો આગ્રહ લોકોમાં વધ્યો છે.
નાળિયેર રેસા જે વેસ્ટમાંથી બેસ્ટ જે ફેંકી દેવામાં આવે છે, એમાં અમે માટી એડ કરી અને ઉપર નાળિયેરના છાલા નાખી અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ. જોકે આ ઘણા સમય પહેલાં અમે બધી ચીણાઈ માટીની તેમજ પીઓપીની દરિયા કિનારે આ લોકો હમણાં પોલીસ બંદોબસ્ત હોય છે, દરિયામાં વિસર્જન નથી કરવા દેતા, પણ ઘણા ભાઈઓ તોય નાખીને વહી આવે છે. જેથી કરીને અમે પહેલાં સાદા તો બનાવતા જ, પણ હવે આ માટીવાળા અંદર માટી નાખીએ એટલે જે કરીને જલ્દીથી ઓગળી જાય એવી રીતના અમે અલગ અલગ ટાઈપની મૂર્તિઓ બનાવીને આપીએ છીએ.